મળી આજે જેમણે એવો સુંદર યોગ મેળવ્યો છે, જેણે જે મનુષ્ય જીવનનો જે લાવો છે એ વિશે જેમના આંગણે જેમના પવિત્ર એવા સદગુરુ મહારાજ ચિત્રોડા નિવાસી રાણારામ બાપુ, ડેડાલ નિવાસી મારે જુમારામ બાપા, રામપુરાથી વિરમદાસ મહારાજ, મોટા ભાઈ અહીંયા અરણીવાડાથી જસવંતરામ મહારાજ, અહીંયા ભગવા બેગ, નામી અનામી સંતો સંત માતાઓ, વિશેષમાં પોપટભાઈના સગા સ્નેહી મહાપુરુષોએ ખૂબ આપને વાણી વડે સત્સંગ વડે આજે ખરેખર પોપટભાઈના ભાવને ભેટી આપે સર્વે અહીંયા પધાર્યા. સંતોનો સમાગમ એ ભાગ્ય વિના મળતો નથી, પણ છતાંય આ વિશ્વની અંદર આપણા ભારતની ભૂમિએ જે ઋષિમુનિઓ આદુ યુગથી જેમણે અઢળક અભ્યાસ કર્યો, આવી મહાન અદ્ભુત તત્વની શોધ કરી અને આપણા માટે સહેલાઈથી આપણને આ ખરેખર આ સંદેશો આપણા સુધી જો મળ્યો હોય તો એ આપણું કંઈક પુણ્ય છે. હરિગુરુ સંતો એવું કહે છે કે એ માનવ, ચાર ખાણીના જીવોમાં આ મનુષ્ય ખોણી ઉત્તમ છે. ચાર ખોણી ખરી, પણ એમાં મનુષ્ય ખોણી દેવોથી દુર્લભ છે. એને વર્ણન રત્ન ચિતામણી અવતાર છે, પારસમણી છે અને દેવોથી દુર્લભ છે. જે બે ઈંટો વચ્ચે તમે દેવ બિહાર્યા છે એનાથી આ જે મનુષ્ય અવતાર છે એ બહુ કિંમતી ને દુર્લભ છે એવું કહે છે. પણ આ કેટલેથી ભોન ભૂલ્યો છે અને કર્મમાં ડૂલ્યો છે, એટલે શું બન્યો છે? કારણરૂપ. શું બન્યો છે?
જીવ, હું જીવ છું ને ઈશ્વર મારાથી જુદો છે. આ જોખમ જીવનું છે. હવે ઓને આ ભટકેલા મનને કોણ એવો મહાપુરુષ મળી જાય અને જો કદાચ ઉત્તમ બોધ ની પ્રાપ્તિ કરાવે તો એનો અસલ ઘર ઓળખાવે. એવો આપણો ભારતનો એક મહાન સંત છે. તો વિશેષમાં આપણા ગુજરાતની અંદર ભારતને ખૂણે ખૂણે એક પ્રખર પુરુષ કે એની વાણીમાં વર્ણન ન થાય એવા નિરાત મહારાજ થઈ ગયા વડોદરા જિલ્લાની અંદર દેથાણ ગામે. અને એ ગોહિલ કુળના રાજપૂત હતા અને પરમ તત્વની પ્રાપ્તિ જેમને સદગુરુ દ્વારા થઈ. આપ મેળે તમે ભક્તિ કરશો, આ જગત અનંત પ્રકારની ભક્તિ પણ કરે છે. વ્રત, તીર્થ, જાત્રા, કરમ, ક્રિયા, ઉપાસના, આરાધના, દીવા બત્તી, ચાલતા પગપાળા જાય છે. આવું કરવાથી આપણા ભારતના સંતો એવું કહે છે અને ગ્રંથો પણ આપણને સાક્ષી ભરે છે કે આ જીવને ઓમાંથી મુક્ત નહીં થઈ શકે અને જન્મ મરણનો પાસ છે ભારે, છૂટી શકે છે કે મનુષ્યને દ્વારે. આ મનુષ્ય અવતાર એવો મળ્યો છે, પણ કદાચ કોઈ મહાન સદગુરુના સાનિધ્યમાં જતા રહો તો આ જીવન ધન્ય બની જાય છે. સંતે એક વાત કરી છે, જીવન જોબન રાજ ધન અવિચળ રહે ના કોઈ, જાએગા સત્સંગ મેં આધી ઘડી તો આ જીવન કા ફળ. ખાવું પીવું અને મોત આવે મરી જાવું એ તો પશુ એ કરે છે. કેમ કે પશુની અંદર ચાર ઇન્દ્રિય છે. કઈ કઈ? આહાર, ભય, મિથુન અને નિંદ્રા. ભેંસ છે, આહાર કરે કે ન કરે? હા. ધોકો ઊંચો કરો ડરે કે ન ડરે? મિથુન એટલે બચ્ચા પેદા કરે કે ન કરે? નિંદ્રા એટલે ઊંઘે કે ન ઊંઘે? આ ચાર પ્રકાર તો પશુમાં છે. તો સંતે શું વાત કરી છે કે પશુ કી પનિયા બને, સત પશુ કી પનિયા બને, નરકા બને ન કાંઈ, પણ નર જો એસી કરણી કરે તો નરકા નારાયણ. એના પુરાવા પડી રહ્યા છે. કૃષ્ણ તમારા જેવા જ હતા, રામ પણ તમારા જેવા જ હતા. હા, પણ જેમને સદગુરુ ભેટ્યા, અને મૂળ વાત સદગુરુ મહારાજે પોતાના સ્વરૂપનું ભાન કરાયું. આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં મટે. આ છેલ્લો ફેરો વાત કરી આવા મહાપુરુષોએ, પણ હું તો એને અનુમાન કહું છું. હા, આ બધી અનુમાનની વાતો છે. આયો એ સાચો. હા, એનું સિદ્ધાંત શું છે? પૂર્વ જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, પ્રેમ કરીને પ્રભુનો ભજાય અને લાખો વાર. કોને કહેવું પૂર્વ? તમારો જન્મ થયો આ કાયા રૂપી, અને તમે સદગુરુના ચરણે જાય, એનાથી પેલું તમારું જીવન હતું એને પૂર્વ કહેવાય. હા, તમે એમ એવું ના કહેતા કે અમે જન્મા પહેલા પૂર્વ છે. આ તો બધું અનુમાન છે જસવંતરામ. હા, પણ તમને માનવ શરીર મળ્યું, પાંચ ઇન્દ્રિયનું જ્ઞાન પ્રાપ્ત થયું, અને કદાચ કોઈ તમારું ભાગ્ય જાગ્યું અને સદગુરુના સાનિધ્યમાં ગયા, અને એનાથી પહેલા જો સમય જતો રહ્યો ને એ પૂર્વ છે. હા, અને એમાં કંઈક એવું સુકૃત કર્મ કર્યું તમે કે તમને સંત મળ્યા, મહાપુરુષોનો ભેટારો થઈ ગયો. હા, આ જગતની અંદર સંતનો વર્ણન થાય એવું નથી, એવી કક્ષા છે સંતની આપણા ભારતના. હા, પણ સંતો રાત દિવસ ઉજાગરા કરે છે. કેમ કરે છે? આ ભાઈ શ્રીએ, પોપટભાઈએ આજે પોતાના ધનનો સદુપયોગ કર્યો છે. હા, ધન તો ઘણાને ઘેર પડ્યા છે, કરોડો રૂપિયા પડ્યા છે, પણ એવું કર્મ છે આડું, એટલે એને આ સત્ય રસ્તો હુજતો નથી. હા, એટલે કીધું છે પાપી સતી તોરલે એવું કીધું કે પાપી મને 50 મળજો પણ નુગરો ન મળજો એક. એ જાડેજા કદાચ નુગરો મળે ને તો હું નહીં તારી શકું નુગરાને, પણ પાપી કદાચ મળી જશે મને 50 તો એને ભવસાગરમાં તારી દઈશ. અને એ જેસલ જાડેજાને સતી તોરલ મળી અને પલની અંદર પીર જેની સમાધિઓ પૂજાય, સમાધિઓ ભલા માણસ. હે, આવો મહિમા આપણા ભારતની અંદર ચાલે છે. આ વિશ્વના એશિયા ખંડુ નમસ્કાર કરે છે લોકો ભારતના. મહાભારત કેવી ઉપમા આપીશ, જેણે ધર્મનું સ્થાપન કર્યું છે. યદાહિ યદાહિ ધર્મ વિરુદ્ધ ભારત. અમારા ભારતના ઋષિમુનિઓએ ધર્મને માટે આહુતિ આપી દીધી. સંતના સંતપણા નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા. સંતના સંતપણા નથી મફતમાં મળતા. હા, કંઈક એવા મહાપુરુષે કે ઉકળતા તેલની અંદર સુધરવા જેવાને પડી ગયા. હે, અરે ઘરની નારી દોનમાં દેતા તો દિલડા ના ડરતા. સંતના સંતપણા નથી મફતમાં મળતા.
સંત કોઈ ભિખારી નથી, સંત કોઈ ભિખારી નથી. સંત જેવો કોઈ આ વિશ્વની અંદર દાતા જ નથી. દાતા દાતા મારા સદગુરુ દાતા, સંત મારી વિધાતા, દાતા દાતા મારા સદગુરુ દાતા. કદાચ આ અનંત પ્રકારના કર્મોમાંથી મુક્ત કરે તો એ આપણો સંત કરે છે. હા, પણ સંત કેવો કેને? પેલા તો સંત કોને કેવો? હમણાં મહાપુરુષે બહુ સરસ વાત કરી. ભક્તિ પાત્ર કેમ કે આ તો સિંહણનું દૂધ છે. શાનું? જેવું તેવું પાત્ર હોય તો ઈ ફાટી જાય. હા, તો પેલું આ પાત્રતા, એવા મહાન પુરુષનો પંજો અડી જાય તો પાત્રતા પ્રગટ થાય ભલા માણસ. હા, મરું પણ માગું નહીં મેરે તન કે કાજ, પરમારથને કારણે મને માગતા આવે છે લાજ. આવો ભારતનો સંત છે. હા, અને અનંત કર્મોથી તમને ઉગારી દેશ. હા, એટલે મહાપુરુષે વાત કરી છે, નામ લીલા કો સંત ભણે અને એવું અપાર ગુણ છે આ નામ, નિરાત નામ કો જાણ કો એ ઉતર ગયો ભવ પાર, નામ હૈ નિર્વાણ. આ નામ નિર્વાણ છે. અનંત પ્રકારની ભક્તિ ચાલે છે. કોઈ સમરણ બતાવી છે ભક્તિ, કોઈ કરમ કોણ બતાવ્યું છે તમને, કોઈ દીવો કરવાનું બતાવી દીધું. મૂળ ઘર સુધી કોક કોક પહોંચ્યા છે. આ નિરોધ પહોંચી ગયો મૂળ ઘર માથે. હા, અદ્વૈત્ય પરમાત્માની પ્રાપ્તિ કરી નિરોતે. હા, અને આ બધા ધરખોડા ક્રિયા કર્મ આ બધું છોડી દીધું અને સાચી રાહ બતાવી, તત્વનો સાર સમજાયો, અગમનો ભેદ સમજાયો. એ મહાપુરુષે વાત કરીશ. હા, ઘણા ઘણા મહાપુરુષે હમણાં વાતો બધી કરી. રામાપીર થઈ ગયા અને રામાપીર એમનું કરી ગયા અને એમને પણ સદગુરુ ધક્યા. રામાપીરને કોણ ધક્યું? કયો જવાથી પ્રકાશ કયો જવાથી પડ્યો? રામાપીર સદગુરુ પાસે ગયા. ક્ષત્રિય હતા, રામ રઘુકુળના હતા, પણ એમને સદગુરુ ભેટ્યા વશિષ્ઠ મુનિ અને સોન સોપડી. હા, અને આ ભેદ સમજાયો ત્યારે એ પરમ તત્વને પામી ગયા. હા, મૂળ વાત એવા સમર્થ સદગુરુની વર્ગત કરો. હા, કેણી અને રેણી એમાં ખૂબ તફાવત છે. કેણી તો કહેવા માતર, રેણી કા ઘર હે દૂર, ચડે તે ચાખે. અને જેટલી લંબી ખજૂર છે એવી પડે, ચડી જાય તો ચાખે, ન કે પડે તો ચકમા ચૂર. હા, રેણીવાળા ક્યાં ક્યાં છે, કેણીવાળા ફાલે છે. અને ભક્તિને પાછી સવારથમાં લાવી છે જસવંતસિંહ. ભક્તિને ચો લાવી છે? ભક્તિ ભિખારી છે? હા, આ તો સિંહણ છે ભલા માણસ. હા, પણ લાઈ કયો? ભક્તિને સ્વાર્થમાં લાવીશ. હા, એટલે પોતાનું શોષણ કરે છે, હા, અને આડંબર કરે છે, ગિલેટ કરે છે. આ કરવાની કોઈ જરૂર નથી. માટે જાગો. સૂર્ય નતા, ચંદ્ર નતા, નતા નવલખ તારા, મહાદેવજી કા જન્મ નતા, તેદીના ભેખ સે હમારા. એ કબીરા કબકા ભર્યા વૈરાગી. એ કબીર, તને શેનો વૈરાગ લાગ્યો છે? કોઈને પૂછવું હોય તો અત્યારે હું તમને કહું છું દાસ ભાવથી. હે હા, સત્ય સનાતન કોને કહો છો? ભેખ કોને કહો છો? સંન્યાસી કોને કહો છો? બ્રહ્મચારી કોને કહેવો? ત્યાગી કોને કહેવો? પૂછો તમે. આ સાધુ તો અસલ પ્રગટ થાય, હે, પછી સાધુથી સીધું થવાનું છે. શું થવાનું છે? સીધું થવાનું છે. સાધુ મન ધીરા સમજ કરી હાલો વીરા, બોલો વચન પ્રમાણે. શેનો મહિમા છે નારાયણભાઈ? શેનો મહિમા છે? વચનનો. અનારભાઈ, હરિગુરુ સંતો એવું કહે છે કે વચનનો મહિમા છે. વચને વર્યા તે વિશ્વથી ન્યારા, પૂજાય થઈને દેવો, રામ કૃષ્ણ જેવા ઝળકે પુરાણમાં દાખલો લેવો. કીડી ચોખો લે ચલીને બીચ મેં મેલી ડાલ, દો દો બાતો નહીં ચલેગી ચોખો લ્યું કે. પણ હું એને બે એમ હાથ રાખવો છે. હા, લ્યો હું તમને પૂછું મક્ષીભાઈ, મેણમાં તલવાર એક રેક બે, ખબર પડે આવી? હા, પણ આ તો ભેંસ પદમણીને હાર પહેરાવે પાછી થઈને ગારામાં બેઠી, હે, કે આ તો બની નહીં છે. હા, પણ હાર પહેરાયો બની નહીં જોણી કે મહાન ભેંસ છે 1,10,000ની, અને ચો આવીને બેઠી, વળી પછી આવી ગારામાં બેઠી પાસે. હે, અદ્વૈત્ય બ્રહ્મ આપનું સ્વરૂપ છે, ત્રણ કાળમાં બીજો છે જીવ અંશ અવિનાશી. હે, જેનો ત્રણ કાળમાં નાશ નથી, પણ જીવપણામાં આ વાત જાણતા શું પૂછ્યું છે? જીવપણું દાખલ થઈ ગયું છે, નથી ને એ કલ્પિત વાત ઊભી થઈ છે. અને શું છે આ મનનું કારણ? હું અને મારું, આ તો શાનું કારણ છે? મનનું કારણ છે. હા, મનનો યજ્ઞ થયો નથી. હા, હું પણ જાતું અને હરી ઓળખાતો નથી. ભાઈ આવી વાત છે આ. હે, જ્યાં સુધી હું પણ ન જાય ત્યાં સુધી હરી ન ઓળખાય, ન ઓળખાય, ન ઓળખાય. હું છે ત્યાં હરી નથી અને હરી છે ત્યાં હું નથી. આ વાત સંત સમજાવે સદગુરુ મહારાજ. હા, કેમ કે આ મનની ઓટી છૂટતી નથી અને આ ભેદ સમજાતો નથી. એ નિરોતે વાત કરી છે. હા, કેમ કે તમારું સ્વરૂપ કેવું છે? તો અખંડ. કેવું છે? અખંડ. ત્રણ કાળમાં કોઈ ખંડિત કરી શકે એમ નથી એને. હા, પરમાત્મા કેવો છે? વ્યાપક. પરમાત્મા કેવો છે? પરમાત્મા વ્યક્તિ નથી, પરમાત્મા વ્યાપક છે. હા, પણ આ જગત વ્યક્તિ ઉપર થઈને બેઠું છે. હા, આખું જગત મૂર્તિ પૂજન કરે છે કે નહીં? હા, પ્રથમ પેલો મહિમા હરિગુરુ સંતોએ બતાવ્યો છે. પણ એ મૂર્તિ પૂજન લાવ્યું એ કદાચ કોઈ આવા મહાપુરુષોએ એની જુગતી બતાવી છે, પણ આપણે એ જુગતીથી અવળા હેડ્યા છે. આપણે એ જુગતીથી અવળા હેડ્યા છે. એ તો આસ્થા મૂકી છે અને એવો ગુણ ધારણ કરો તમે, અને ગુણ ધારણ કરવાથી તમે મંદિરે જાઓ ને તો તમારી વર્તીઓ સ્થિર થઈ જાય. મંદિર કેમ બનાવ્યું છે? સ્થિર થવા. હા, પણ આ થાય છે કેવું, ભેંસ ઉપર બગાયું હતી ને ભેંસ જાતી પડી તળાવમાં, એટલે બગાયું બેઠી આરે, પાછી ફેર તળાવમાંથી નીકળી એટલે બગાયું વળજી નટવરલાલ. હા, આ માયાનું રૂપ આવું છે. હા, પણ કદાચ સદગુરુનો બોધ પ્રાપ્ત થઈ જાય તો તૃષ્ણાઓ ત્યાગી દેવાય, ત્યાગી દેવાય ને ત્યાગી દેવાય. હા, અરે મન ભમરલા પછી શું ભમો પરદેશ, તમે પોતાનું ઘર સંભાળો. હું કોણ છું, મારો ધર્મ શું છે, હું શું કરી રહ્યો છું? પોષ તત્વના પુતળાની અંદર કોઈ બોલ્યું તું હમણાં. હા, આ બોલતા પુરુષ કોણ છે? આમાં જે બોલી રહ્યો છે એ કોણ છે? એને ઓળખો છો? હા, એને ઓળખવાનો છે. એ તારા ઘટ મારે ગોવિંદ બોલે, હરે તારા
ઘટ મોરે ગોવિંદ બોલે,
હરે તારા ઘટ મારે ગોવિંદ બોલે, હરે તારા
ઘટ મોરે ગોવિંદ બોલે.
એ બાર તું સિદ્ધ ખોળે, એ બાર તું સિદ્ધ ખોળે, ભગવાનને બાર તું
સિદ્ધ ખોળે
હે બાર તું સીધ ખોળે ભગવાનને, હે તારા પડદે પ્રીતમ સુપાયો, હે તારા અરે તારા પડદે પ્રીતમ સુપાયો, અરે તારા અલ્યા પેલા નુગરાની નજરો મનાયો, જીવન આખું ભટકાયો, એ જીવન આખું ભટકાયો પાખંડમાં, જીવન આખું, એ જીવન આખું ભટકાયો પાખંડમાં. સદગુરુ મહારાજની. મહાપુરુષો કહે છે, ગીતાજીમાં એવું કીધું કૃષ્ણએ, હે અર્જુન, અણુ અણુમાં ઈશ્વર છે. અણુ અણુ હોય તો અમુક હોય કે ના હોય? અમુક ભગવાન હોય છે? લે આ શું છે? અણુ અણુમાં ઈશ્વર હોય તો આમાં ન હોય? નક્કી કરીને માથા હલાવો, નકર બધા આપણા હરિગુરુ સંતો પૂછ્યો. હે સંતો એવું કહે છે, કોઈ એવી જગ્યા નથી હરિ સિવાય. હે એવી કોઈ જગ્યા જ નથી કે ત્યાં મારો હરિ નથી. હા, પણ આ ગુરુ મહારાજની જો દ્રષ્ટિ મળી જાય તો અહીંયા હરિના સાક્ષાત્કાર દર્શન થાય, થાય નહીં? થાય. ગુરુ દ્રષ્ટિથી થાય. શેનાથી? હા, આ દેહ દ્રષ્ટિથી પરમાત્માના દર્શન ન થાય. હા, દેહ દ્રષ્ટિ વાળા જાય મંદિરે અને એ દિન વોશું બંધ કરે વળી. હા, બંધ કરી દે. લ્યો બોલો. એટલે ઓને આ નક્કી થતું, એક ઘેટો કુવામાં પડ્યું તો લારે બધાય કુવામાં. હે હા, અને હમણાં વાતો કરી હતી, અનુમાનમાં આ જગત ભટકાય છે, અનુમાનમાં. હે માન્યતા એવી હેડી આવે છે પરંપરાગતમાં આ જગત. માતા પિતા જે કાર્ય કરતા હતા એવું ચેડી ઈશ્વર લઈને આદર્યું કે ભરો પડલી તાર, પેલો કે ભરો તાર. હે ભરવાની હતી પડની અને ભરવા માંડ્યા પડલી. તો ભરવાનું શું હતું?
પડલી પડની.
પડની.
હે? હા, પણ આ સીધો ને સમજણું નહીં. હા, તમે નવરાત્ર 9 દિવસ આવે અને છેલ્લો નવમે દાડે શું કરો કે બે વયની માતર. હા, એક તેલની એક ઘીની. આ ખાવા વાળા યાદ રહ્યું છે.
હાજરી વાત સાચી.
હે, એનું પુસ્તક તમે પાસે છે? કોઈ પાસે? આ પડલી ભરો, એનું પુસ્તક કોઈ પાસે છે?
મુદે મને તો હોકારો છે.
આ સંતોનો મહિમા ચાલે એનું પુસ્તક છે કે નહીં બાબુલાલ? હે અનારભાઈ છે કે નહીં? હા, ને કે તમને કોઈ બોલવા ન દો તમે અમન.
હરી હા.
હા, પણ તમે જે કરી રહ્યા છો એને તમે જાણ્યું છે? સોખાઈ બે વિના, એકમાં રોધવાના, એકમાં તેલ નાખવાનું, એકમાં ઘી.
હુએ
હા, અને જવાનું પરે અહીંયા જઈને પાછો અહીંયા શું કરવાનો? ધવાડો.
હુએ.
હા, અને આટલો બધો લાવવાનો ભાઠો, ચોખા નાખવાના ભાઠા રોજેલા, એટલી મજૂરી કરી અને નોખે દેવતા મય. હા, રોજેલું બાળી નોખે. એટલે કોકને મોઢામાં જાય એવું ખાવા આલો ભલા માણસ. અમે તો ભારતનો સંસ્કૃતિ એવું કહે છે કે મંદિર આસ્થા બતાવી અહીંયા લોકો જાય છે ખરી, પેડા લઈને જાય અને આખા દિવસના 5 કિલો ભેગા થાય ને હોજે પછી પ્રસાદ વેચાય.
હા હા જરી.
હા, અને એ તો એટલું બધું આડંબર આદર્યું છે કે જેની કોઈ સીમા જ નહીં. જો આ જો દરેક સમાજ જો દુખી હોય તો આડંબરમાં, અંધશ્રદ્ધામાં.
હા એ વાત સાચી.
જો આ જગત દુખી હોય તો આડંબરમાં. હા, આ પાખંડીઓએ તમને ભય ઘાલ્યો છે અને તમે નક્કી કરવા રહ્યા નથી. ઘરે જઈને 10 ફોટા વળગાડેલા હોય ઘડી સકડી મિદત ઓથી અગરબત્તી અગરબત્તી એક જ અને 10 ફોટે ફરે.
હા.
હો, આમ થઈને આમ. હે, તમે આટલો વિચાર નહીં કરતા હો? તમે વેસાતો લાવ્યો છો ફોટો? હે, ફોટો 25 રૂપિયા વેસાતો મળે કે ના મળે મક્ષી? અને એ મઢાયો હોય અને કાલે કદે કોક દાડો ફૂટીએ જાય કે હે ભગવાન ફૂટે? અને એમાં ભગવાન હોય તો એને ફૂટવાય જાય તાર?
ના.
હે, તારે આવડા આદરે છે ખવડા.
એને ફૂટ તો વાર તો આપણે છે ને આધાર
હે ભલા માણસ, આવું બધું કોઈ છે નહીં. પણ સદગુરુ સાચા ઓરો અને જાગો, પણ અભ્યાસ કરો પેલો. હા, અમને આ મહાપુરુષો બેઠા, મને 24 વર્ષ છે આ મહિમામાં. કેટલા વર્ષ? 24 વર્ષ થયા. હો ઘરનું કુટુંબ છે કે કોંદીભાઈ માતાને માનતા નહીં, નખો જ ગાડી નાખશે. કીધું ગાઢ્યું, જે નખો જ વળજ્યું તો નહીં તો બધું ગાઢ્યું અને બેડો પાર કરી નો છો મારા ગુરુ મહારાજ.
જો.
હે, મારે કુળદેવી છે, તમારે છે કોઈને?
જન્મની દાતા મારી જનેતાએ 9 માસે મને જન્મ આપ્યો તો એ ભેના મૂકી હતી અને સુકા મને ઉગાડ્યો.
હોવે.
હા, 2 વર્ષ સુધી આ શક્તિ માતા હારી ને આ કુળદેવી છે.
હા.
હા, કુળદેવી તમને ઉત્પન્ન કર્યા છે અને સાચી કુળદેવીને તમે ઓળખતા જ નથી. લ્યો, હા, 9 મહિના રાખ્યા, ખાટું ખારું ગાધું નથી તમારા માટે. અને 2 વર્ષ તો 5 વર્ષ મોટા કરતા કરતા 5 વર્ષનો દીકરો થાય ત્યારે એને જીવન ઉપડે અને હાલતો ચાલતો થાય ત્યારે એ માં નવરી થાય છે. કોના તેડીને ફરશો 12 કલાક? લે અસુમાનું ઉછેડશો. હે, પાખંડ જ આદર્યું છે બસ. હા, સાચી કુળદેવી તમને જન્મ આલવાની જનેતા છે તમારી, એના સિવાય 3 કાળમાં બીજી કુળદેવી નથી. હા, અને ઓમાંય કદાચ કોઈને સધીન શિગોતર આવતી હોય તો આ ખુલ્લા મેદાનમાં ઊભો છો, આવાજો હોય, આવાજો એટલે ખબર પડે અહીંયા. હા, સાચા મા બાપની સેવા કરો. હા, મા બાપની સેવા કરવી નથી. નોરતા આવશે ને એટલે ગરબો બોચી મોટો ફૂમતો લાઈ મારી કાલકા માને ગરબે ફૂલણા ફરફરીને તારી માના મોઢા માથે મોસર ફરફરી એ ઉડાડ પેલા પાસે કાલકાને ફરકાવજે. આ બધું પાખંડ છે, એમાંથી નીકળી જો. માતા પિતાની ખૂબ સેવા કરો. કોઈ તમારું આ જગતમાં દુશ્મન નથી. હા, પણ આપણામાં આવી અબજદ ભ્રાંતિઓ ઊભી થઈ છે, ઈર્ષા ભાવ છે આપણામાં. હા, કોઈ કોઈનો વાળ વાંકો કોઈ કરી કેમ નથી કોઈ. અને જે થતું હોય ને એ આપણા પોતાના કર્મે થાય છે ભલા માણસ. અને આ જગત બીજાને દાગ દે છે અને બીજાને નિમિત્ત બનાવે છે. હા, અરે કરજે સરવાળો તારા ક્રમનો રે લોલ, કરજે
સરવાળો તારા કર્મનો રે લો.
એ કરજે. આ ભેદ સમજાવશે. હા, આ જીવન તમારું ધન્ય બની જશે. હા, સંસાર આ તો અસાર છે. આ સંસાર કેવો છે? અસાર. ચોય શાંતિ નથી ભલા માણસ. હા, ચોય શાંતિ નથી, બંગલામાં શાંતિ નથી. હા, આ પોપટને પૂછો, 9 છોકરાથી શાંતિ છે હતી
જઈ ગયા.
હવે? પણ જયારે સદગુરુ મળ્યા હે તારે હવે શાંતિની પ્રાપ્તિ થઈ છે. હા, ના કે હોદનો 100 વાગ્યા નહીં ને હડ્ડા હમે આવતો હોય હલતો હલતો, એક ઓમથો આવતો હોય ને એક ઓમથો આવતો હોય નટુભાઈ. હે, ચોય શાંતિ નથી આજ, પણ શાંતિ છે સંતોના સંગમાં અને સમજણમાં. કદાચ કોઈ હરિગુરુ સંતો આવા મળી જાય અને સાચી રાહ બતાવે અને સમજણ આપી દે તો સુખની પ્રાપ્તિ થઈ જાય અને આપણું જીવન ધન બની જાય. હવે આપણે બાપુને સાંભળવા છે. આપણે અહીંયા બધા ખરેખર પોપટભાઈના આમંત્રણને માન આપી દરેક અહીંયા પધાર્યા.
કોણ?
ખરેખર જે હરિગુરુ સંતોનો સત્સંગ વાણીનો તમે જે એનો બરોબર શ્રવણ મનન નિધ્યાસન કરી અને આ વાત સાર સમજવા જેવો છે. દરેકે દરેક પરમાત્માનું ભજન કરવા માટે આ છેલ્લો ફેરો મળ્યો છે. નહીં તો આ સંસાર તો એક સપનું છે ભલા માણસ, અને આ સપનું કાલે પૂર્ણ થઈ જશે અને પેલી વાત અધૂરી ન રહી જાય.
ફોટો થતા રહ્યો.
એટલે જ્યાં સુધી ગુરુ ધારણ નથી કર્યા ત્યાં સુધી આ લક્ષ 84થી મુક્ત થઈ શકશો નહીં, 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 નહીં.
બાબુનાલ
ભલે 17 માળાઓ પહેરશો તોય જમ લેવા આવશે.
એ હેરાન કરે.
અને કદાચ કોઈ સમજી જો અને સદગુરુ ધારણ કરી દો તો અમર લોકના વાસી થઈ દો, થઈ દો નહીં. બોલો સદગુરુ મહારાજની.
જય.